હલો મિત્રો, હલો મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. હું આજે તમારા માટે નવોદયનો વિડીયો લઈને આવ્યો છું. હું મારી યુટ્યુબ ચેનલમાં નવોદય અને કોમન એન્ટ્રન્સ ટેસ્ટ બંનેની તૈયારી કરાવું છું અને બંનેના વિડીયો પણ અગાઉ મેં મૂકેલા છે. તે વિડીયો જેમને પણ જોવાના બાકી હોય તો પહેલાં તેઓ તે વિડીયો જોઈ લેજો અને આ હવે પણ જે વિડીયો મુકાય છે તે તમે જોતા રહેજો, જેથી કરીને પહેલાં છે Gujarati bhasha જે તો તેના જવાબ છે તે આપી શકશો નહીં. મારી યુટ્યુબ ચેનલમાં મેં વ્યાકરણ આગળ આપણે શરૂ કરીએ આજનો વિડીયો. હાલો, આજનો વિડીયો શરૂ કરીએ. એમાં અગાઉ સોળ એકથી સોળ વિડીયો ફકરા છે તે મૂકેલા છે અને આજે સત્તરમો ફકરો છે તે હું શરૂ કરું. તમે ધ્યાનથી સાંભળજો, સમજજો. ફકરા માટે ખાસ તો સમજવું ખૂબ જ મહત્ત્વનું છે. જો તમે સારી રીતે સમજેલા હશો તો તમને બધું છે તે સમજાઈ જશે અને ઝડપથી ઉત્તર પણ મળી શકશે. તો સમજજો, બરાબર? હાલો જોઈએ. કીડી અને ઘાસનો કીડો બંને પાડોશી હતા. તેઓ બંને એકબીજાથી તદ્દન જુદા. તેઓ સંગ્રહ કરતા હતા, ન હતું. ઘાસનો કીડો ઘાસનો કીડો તે લોકો ઘાસનો કીડો ન ન હતો. આખા ઉનાળા છે. જો આ એક ફકરો છે, બરાબર? આ ફકરામાં તમને સમજાયું, આળસુ છે, મહેનત કરતો નથી, તો તેને મુશ્કેલી પણ આવી શકે છે, તેવું તમે એટલું સમજી શક્યા હશો, બરાબર? હવે આના આધારે તમને એબીસીડીમાં તમને ઓપ્શન પણ આપેલા હોય છે, બરાબર? તો જોઈએ, અહીંયા પહેલો જ છે કે આ પહેલો પ્રશ્ન. જો, કીડીનું કુટુંબ હતું. કીડીનું કુટુંબ કેવું હતું? આળસુ હતું? ના, આળસુ તો ના, તો કીડાનું કુટુંબ હતું આવું એટલે કે મહેનતુ હતું. અને ડી એટલે એ ડી પણ નહીં આવે. જો આ એ, આ બી અને ડી દૂર થઈ ગયા અને સી છે તે આવે. તો જોઈએ આપણે ફકરામાં ક્યાં છે. જો અહીંયા છે ને, જો કીડી અને તેનું કુટુંબ કેવું હતું? પરિશ્રમી, એટલે કે મહેનતુ હતું. તો અહીંયા પહેલા પ્રશ્નમાં જવાબ શું આવશે? કીડીનું કુટુંબ કેવું હતું? તો કે પરિશ્રમી, મહેનતુ. હાલો બીજો પ્રશ્ન જોઈએ.
હાલો, બીજો પ્રશ્ન જોઈએ ને. હાલો, ઘાસનો કીડો તો પણ નહીં આવે. પછી દીતા હતા, કેમ કે તેમની આગળ ખાવાનું કોઈ સંગ્રહ કરેલું નહોતું, એટલા માટે તેઓ ભૂખ વેઠી રહ્યા હતા. તો કે અહીંયા બીજા પ્રશ્નમાં શું જવાબ આવશે આપણને? હાલો જોઈએ હવે. કીડો ભોજનની તપાસ બહાર. શિયાળામાં છે ને, મેં અહીંયા જુઓ આગળ જતું રહ્યું લાગે. જો અહીંયા છે ને, શિયાળામાં બહુ જ નીકળે છે, કેમ કે કીડા આગળ કોઈ ભોજનનો સંગ્રહ કરેલો હતો નહીં, એટલા માટે તેમને ભોજન તરીકે કાંઈ મળ્યું નહીં અને તે કીડી કીડી આગળથી માગે છે. અહીંયા છે ને, સખત શિયાળામાં શું બન્યું? તો કે સખત શિયાળામાં કીડાએ કોઈ વસ્તુ સંગ્રહ કરેલી નહોતી. તો કે અહીંયા જવાબ આવશે બીજામાં, અહીંયા બીજામાં જવાબ આવશે ઘાસના કીડા ભૂખે મરતા હતા, બી. હાલો, હવે પ્રશ્ન નંબર ત્રણ જોઈએ. આ ફકરામાં ભેગું કરવુંનો અર્થ છે. પછી બીજું એકઠું પરિશ્રમ, પરિશ્રમ એટલે તો કે કામ કરવું, આ કામ કર્યું. હવે એવી રીતે જોઈએ તો ડી અને સી તો બે દૂર જોવા મળે. તો સંગ્રહ કરવો થાય છે કે એકઠું કરવું જોઈએ? કીડીઓ ભેગું કરતી હતી ને, જુઓ અહીંયા છે, અહીંયા સંગ્રહ બરાબર અહીંયા નીચે રહી ગયો છે. ભોજનનો સંગ્રહ કર્યો અહીંયા, બરાબર. અહીંયા ભોજનનો સંગ્રહ શેલી લીટીમાં છે. ભોજનનો સંગ્રહ સંગ્રહ કરવો એટલે કે એકઠું કરવું. હાલો જોઈએ તો તે રીતે અહીંયા જોઈએ તો શું જવાબમાં આવશે બીજા નંબર ત્રીજામાં? કર્યું એટલે તો કે ભેગું કર્યું એટલે કે સંગ્રહ કરવો. પ્રશ્ન નંબર ત્રણમાં જવાબ આવે એ. હવે પ્રશ્ન નંબર ચાર જોઈએ. પ્રશ્ન નંબર ચાર જોઈએ. કીડીઓએ ઘાસના કીડાને શા માટે મદદ ન કરી? તો જોઈએ, તેઓ લોભી હતા. કોણ? કીડીઓ લોભી હતા એટલા માટે મદદ ન કરી? ના, એવું તો હતું નહીં. પછી બી, તેઓ ક્રૂર હતા? ના, તેઓ કીડીઓ ક્રૂર પણ નહોતી. પછી જોઈએ સીમાં, તેઓ પોતાનો ખોરાક પોતાની પાસે રાખવા માગતા હતા? ના, એવું પણ ન હતું. પોતાનો ખોરાક પોતાને તે ખાવો તેવું પણ તેમના મનમાં હતું નહીં. એટલે સી પણ નહીં આવે, લોભી હતા એ પણ નહીં આવે, તેઓ ક્રૂર હતા એ પણ નહીં આવે. હવે જોઈએ ડી, ઘાસના કીડાને તેઓ ઘાસના કીડાને તેઓ બોધપાઠ એટલે કે સંદેશ આપવા માગતા હતા. આ કીડીઓ છે, આખો ફકરો છે તે જ એના પર જ છે ને, કેમ કે કીડીઓ છે તે મહેનત કરતી હતી. આ એનો જે અમારી મોજ, અમે જ્યારે સંગ્રહ કરતા હતા ત્યારે તે તે લોકો મોજ મજા કરતા હતા અને અમારી મજાક ઉડાડતા હતા, તો તેને પણ તેનો પાઠ તો સંદેશ તો મળવો જોઈએ ને કે આ મોજ મજા કરવાનું પરિણામ કેવું આવે. એટલા માટે અહીંયા એના આધારે જોઈએ તો પ્રશ્ન નંબર આ ચાર, પ્રશ્ન નંબર ચાર છે તેમાં જવાબ આવશે ડી, ઘાસના કીડાને તેઓ બોધપાઠ સંદેશો આપવા માગતા હતા. આવું જો આવો કોઈ શબ્દ ફકરામાં હોય નહીં, પરંતુ આ જો તમે સારી રીતે ફકરાને સમજેલા હોય તો તમને જવાબ છે તે મળી જાય. હાલો હવે પ્રશ્ન નંબર પાંચ જોઈએ. મોજ મજાનો સમાનાર્થી. જુઓ બીજો બીજું પણ વ્યાકરણ છે ને, આ સમાનાર્થી છે, ઓલામાં તેનો અર્થ પૂછેલો હતો, પણ જોઈએ મોજ મજાનો સમાનાર્થી શું થાય? આક્રંદ થાય? ના, આક્રંદ તો થશે નહીં. પછી બી જોઈએ, વિલાપ પણ નહીં થાય. મોજ મજા કરવી એટલે આનંદ થાય કરવો. એટલે પ્રશ્ન નંબર પાંચમાં જવાબ આવે સી. પ્રશ્ન નંબર પાંચ અને તેનો જવાબ છે સી. પ્રશ્ન નંબર પાંચ જવાબ સી. હાલો અહીંયા અમે સત્તરમો ફકરો પૂરો કર્યો અને હવે છે તે ફકરા નંબર અઢાર આપણે આગળ જોઈએ.
માની લો કે માની લો મતલબ કે જો અહીંયા કોઈ પણ વસ્તુ કૌંસમાં આપેલી હોય ને તો તમારે સમજી લેવાનું કે કૌંસમાં જે અઘરો શબ્દ હોય તેનો સરળ કરીને મૂકેલો હોય છે. માની લો કે માની લો મતલબ કે ધારો કે તમારે રૂપિયા સો ચૂકવવાના છે. તમે રૂપિયાના સિક્કા આપી શકો તેમ આપી આપી શકો પણ તે મુશ્કેલી ભરેલું લાગશે. તેથી સરકારે તે કાગળના તથા ટુકડાની કિંમત વહન કરે છે. સરકાર ખાતરી આપે છે કે તે કાગળના ટુકડામાં કર્યો છે. અહીંયા જે કાગળના આપણે સિતારે જ અહીંયા પ્રશ્ન પૂછાયેલા છે, તો જોઈએ પ્રશ્નનો જવાબ ગોતીએ. આપણે એક એક પ્રશ્ન વાંચતા જઈશું, તેના ઓપ્શન પણ જોતા જઈશું અને ઉત્તર મેળવતા રહીશું. હાલો જોઈએ પ્રશ્ન નંબર હમણાં અગાઉ જ આવ્યું હતું ને, માની લો અગાઉ અહીંયા આવ્યું હતું ને આપણે શા માટે? કેમ કે મુશ્કેલ ભરેલું લાગશે, કેમ કે સિક્કાઓ લાવવા તથા લઈ જવા ભારે ભાર લાગે છે તથા સિક્કાઓને ગણવામાં પણ વધારે સમય લાગે છે. એટલા માટે આપણે સિક્કા નહીં પરંતુ નોટને પસંદ કરીએ છીએ. અહીંયા આપણને જવાબ છે તે મળી જાય. તો અહીંયા પ્રશ્ન નંબર એકમાં તો એ જ આવશે અને બી શા માટે? પછી બી પણ સી પણ નહીં આવે, કારણ કે આપણને ગણતરી કરવાનું ગણવાનું ગમતું નથી ગમતું નથી એવું કે જે ફકરામાં હોય તે જ પસંદ કરવાનું. અને તે પ્રશ્ન નંબર એકમાં જવાબ છે એ. હાલો બીજો પ્રશ્ન જોઈએ. પ્રશ્ન નંબર છે પછી બીજ એટલે એ જોવા લઈ જવું લઈ જવું અહીંયા આપણે ફકરામાં જોઈએ ને તો તમને સમજાશે. આ નોટો એક પ્રકાર જો જો કે અહીંયા છે ને જવાબ, તે પૈસા કાગળના બનેલા છે, કારણ કે ધાતુના સિક્કાને લાવવા તથા લઈ જવા અને ઊંચકવામાં મુશ્કેલ પડે છે. જો આ જવાબ છે તે મળે છે. એટલે પ્રશ્ન નંબર બેમાં અહીંયા પ્રશ્ન નંબર બેમાં જવાબ છે બી. હાલો હવે પ્રશ્ન નંબર ત્રણ જોઈએ. રૂપિયાની નોટો શું છે? કાગળમાંથી બને જો પ્રશ્ન નંબર ત્રણ, રૂપિયાની નોટો શું છે? તો કે કાગળમાંથી બનેલા એક પ્રકારના પૈસા છે. પછી બીજું જોઈએ, ધાતુ પર નોટો છે. આવું તો કંઈ છે નહીં, રૂપિયાની નોટો ધાતુ પર નોટો એવું તો છે નહીં. પછી સી જોઈએ, કાગળના કેટલાક ટુકડા છે, એવું પણ નથી. પછી ત્રીજું ડી જોઈએ, ચાંદી ચાંદીમાં વજન તોલેલા કરેલા કાગળો, એવું પણ નથી. પરંતુ રૂપિયાની નોટો શું છે? તો કે કાગળમાંથી બનેલા એક પ્રકારના રૂપિયા. અહીંયા પ્રશ્ન નંબર ત્રણમાં જવાબ આવે એ જોઈએ, ફકરામાં ક્યાં છે? જો, નોટમાં ચૂકવણી કરવા માટે મંજૂરી રજા આપે. આ રૂપિયાની નોટો શું છે? બરાબર છે, આ નોટો એક પ્રકારના પૈસા છે. અહીંયા જવાબ છે તે મળી જાય છે. તો જોઈએ પ્રશ્ન નંબર પ્રશ્ન નંબર ત્રણમાં જવાબ છે એ. હાલો, હવે પ્રશ્ન નંબર ચાર જોઈએ. કાગળના ટુકડા પર છાપેલા આંકડા, મતલબ કે રૂપિયાની સંખ્યા, જે ઉપર કાગળના નોટ હોય અને તેની ઉપર જે આંકડા છાપેલા હોય તે રૂપિયાની સંખ્યા બતાવતા હોય, પાંચ, દસ કે જે વીસની એવી નોટ હોય તેના ઉપર આંકડા લખેલા હોય, જે સંખ્યા હોય તેનું તેનું મૂલ્ય મૂલ્ય એટલે કે કિંમત વહન કરે છે. અર્થાત મતલબ કે આ જે અહીંયા આ વાક્ય જે આપવામાં આવેલું છે આખું, એ વાક્ય શું કહેવા માગે છે, આનો અર્થ શું થાય? તો જોઈએ, એક પછી એક ઓપ્શન જોઈએ. તેમાં છાપેલી રકમની કિંમત ચૂકવવાની સરકાર બાંયધરી ખાતરી આપે છે. હા, આવું તો ફકરામાં હતું, તેમ છતાં આપણે બીજા પણ ઓપ્શન જોઈ લઈએ. સરકાર કાગળના ટુકડાની અદલા બદલી કરે છે. ના, એવું તો કશું છે જ નહીં. પછી સી જોઈએ, રૂપિયાના સિક્કાઓ કંઈ રૂપિયાના સિક્કાઓ કંઈ પણ મૂલ્ય કિંમત આપતા નથી. હવે રૂપિયો રૂપિયાના સિક્કા હોય કે રૂપિયાની નોટ હોય, બંનેની કિંમત સરખી જ હોય, એટલે કે સિક્કા હોય તે કોઈ મૂલ્ય નથી આપતા એવું હોય નહીં, એટલે સી પણ નહીં આવે. પછી ડી જોઈએ, લોકો સરકારને પૈસા ચૂકવવાનું કહે છે. જો લોકો સરકારને પૈસા આપો એવું પણ કહેતા નથી, એવો કોઈ ફકરામાં ઉલ્લેખ કરવામાં આવેલો નથી. એટલા માટે જો આ પ્રશ્નના આધારે જોઈએ તો એ પ્રશ્નના આધારે જવાબ છે તે આવશે. પ્રશ્ન નંબર ચારમાં જવાબ આવશે એ, તેમાં છાપેલી રકમની કિંમત ચૂકવવાની સરકાર બાંયધરી બાંયધરી એટલે કે ખાતરી આપે છે. જોઈએ ફકરામાં ક્યાં છે જવાબ. જો અહીંયા છે ને, આ કાગળના ટુકડા પર છાપેલી રૂપિયાની સંખ્યા તેની કિંમત વહન કરે છે. સરકાર ખાતરી આપે છે કે તે કાગળના ટુકડામાં છાપેલી કિંમતની રકમ રૂપિયા કે સિક્કામાં ચૂકવવાનું વચન છે. બરાબર, અહીંયા છે તે જવાબ છે મળશે. હાલો હવે આગળ જોઈએ પ્રશ્ન નંબર પાંચ અને આ વિડીયાનો પણ આ છેલ્લો પ્રશ્ન જોઈ લઈએ. રૂપિયાની નોટ પર શું છાપેલું હોય છે? હવે રૂપિયાની નોટ હોય તેના પર શું છાપેલું હોય છે? તો એક, જેની પાસે છે તે વ્યક્તિનું નામ. ના, એવું તો કંઈ હોય નહીં. છાપેલા અંકિત રૂપિયાનું મૂલ્ય, હા હોઈ શકે. પછી સી, દેશનો ફોટો, એવું પણ ના હોય. પછી ડી, સિક્કાનો ફોટો, એવું પણ ના હોય. જો ફકરામાં આપણા ફકરામાં તો આ એ, સી અને ડી આની કોઈ ઉલ્લેખ નંબર છે તે આવશે, કેમ કે છાપો કે તેની અંકિત રૂપિયાનું મૂલ્ય, અંકિત એટલે કે છાપેલું, ઉપર જે લખેલું હોય તે છાપણી કરેલું હોય તે શું હોય તો કે તેની કિંમત હોય છે. હાલો તો ફકરામાં જોઈએ, અહીંયા છે ને તેને આ કાગળના ટુકડા પર છાપેલી રૂપિયાની સંખ્યા તેની કિંમત વહન કરે છે. અહીંયા આપણને જો આપણને આમાંથી જ પ્રશ્નમાંથી જવાબ છે તે શોધતા આવડવો જોઈએ. અહીંયા ચોખ્ખું નથી કીધું કે કિંમત છાપેલી હોય છે એમ, પરંતુ અહીંયા એવું કે કીધું છે ટુકડા પર છાપેલી અને તે પ્રશ્નનો જવાબ છે તે મળી જાય. એટલા માટે આ ગુજરાતી ફકરા છે તે એટલા માટે જ અઘરા કહેવાય છે, કેમ કે અહીંયા તમને એવું લાગે કે ના ના મને આવડી જશે, પરંતુ એમ ઝડપથી આવડે નહીં. બધા ઓપ્શન છે તે સરખા જ લાગે, તેમાં તેમાંથી આપણે સમજવાના કે શું હકીકત શું આવી શકે અને તેવી રીતે પ્રશ્નનો જવાબ છે તે શોધવાનો.
અને પ્રશ્ન નંબર પાંચમાં જવાબ આવે બી, છાપેલા અંકિત રૂપિયાનું મૂલ્ય કર્યા. હવે પાછો હું આવો જ વીડિયો લઈને આવીશ. તમને જો મારા વીડિયો ગમતા હોય તો મારી યુટ્યુબ ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. બધા મિત્રોને ગુડ નાઇટ.